નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા પાસ્ખાનો છઠ્ઠો રવિવાર ઉજવે છે, એટલે કે ઈસુના સ્વર્ગારોહણ પહેલાનો રવિવાર, ઈસુની તેમના શિષ્યો સાથેની છેલ્લી દૈહિક હાજરી. તેથી ઈસુ આજે તેમના શિષ્યોને તેમના વિદાય વચનો કહે છે. આ એ જ ઘડી છે જ્યાં ઈસુએ તેમના જીવન કાર્યને પરાકાષ્ઠા સુધી પહોંચાડ્યું છે. આજના શુભ સંદેશમાં ઈસુ જે બેલી મોકલી આપવાની વાત કરે છે તેનો પ્રભાવ અને તેના કાર્યોનો પરચો આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં આપણે જોઈ શકીએ છીએ. ઈસુના સ્વર્ગારોહણ પછી ઈસુનો શુભ સંદેશ ફેલાવવાનું કાર્ય ઈસુના શિષ્યોએ અદમ્ય ઉત્સાહ અને જોરશોરથી ઉપાડી લીધું હતું. દેખીતું છે કે પ્રારંભમાં યહૂદીઓએ જ પ્રેષિતોના હાથે સ્નાન સંસ્કાર સ્વીકારીને ઈસુનો પંથ સ્વીકાર્યો, પણ પછી ઈસુના આદેશ મુજબ આ પ્રેષિતો ઇઝરાયલની બહાર બિન યહૂદીઓમાં પણ ઈસુનો પંથ ફેલાવતા ગયા અને યહૂદીઓ જેમને વિધર્મી માનતા હતા તે લોકો પણ સ્નાન સંસ્કાર મેળવીને ઈસુનો પંથ સ્વીકારતા ગયા. હવે ઈસુનો પંથ સ્વીકારનાર યહૂદીઓ એવું સમજવા લાગ્યા કે ઈસુનો પંથ સ્વીકારવા માટે મોશેના નિયમોનું પાલન કરવું પડે, જેમાં સુન્નતનો પણ સમાવેશ થતો હતો. ઈસુ પંથ સ્વીકારનારા યહૂદીઓ બિન યહૂદીઓ માટે પણ સ્નાન સંસ્કાર લીધા પહેલા સુન્નત અનિવાર્ય સમજતા હતા, કેમ કે તેઓ માનતા કે તે સિવાય ઉદ્ધાર ન થાય. આ બાબતમાં વિખવાદ થયો અને પાઉલ અને બાર્નાબાસને અન્ય પ્રતિનિધિઓ સાથે વાદ વિવાદના નિરાકરણ માટે યરૂશાલેમ મોકલી આપ્યા. તે પ્રસંગનું આલેખન છે. સંત પાઉલને પવિત્ર આત્માની કૃપાથી એ સ્પષ્ટ જ્ઞાન હતું કે ઉદ્ધારની શરત છે જગતારકમાં ઉદ્ધાર તરીકેની શ્રદ્ધા, કારણ કે બિનયહૂદી કર્નેલ્યુસ અને તેના કુટુંબને સ્નાન સંસ્કાર આપવાની તૈયારી ચાલતી હતી ત્યારે સ્નાન સંસ્કાર પહેલા જ પવિત્ર આત્માનું અવતરણ થયું હતું. ઈસુના મૃત્યુ દ્વારા માનવ જાતિના ઉદ્ધાર માટે સ્નાન સંસ્કાર દ્વારા ઈસુમાં મુક્તિદાતા તરીકે શ્રદ્ધા જ ઉદ્ધાર માટેની એકમાત્ર શરત હતી. ઈસુના લોહીથી થયેલ નવો કરાર હવે અમલમાં આવ્યો હતો. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ આ દુનિયામાંથી વિદાય લેતા પહેલા તેમના શિષ્યોને જે અંતિમ વચનો કહે છે તેમાં આજના પાઠમાં ત્રણ મહત્વની બાબતો છે. ઈસુ પર પ્રેમ રાખવો એટલે શું એ વાત ઈસુ સ્પષ્ટ કરે છે. ફક્ત ઈસુને પ્રભુ પ્રભુ કરવું તેનાથી તેમના પર પ્રેમ રાખવાની વાત સાબિત થતી નથી. ઈસુ પર પ્રેમ એટલે ઈસુના કયા પ્રમાણે ચાલવું. ઈસુ બીજી મહત્વની વાત કહે છે કે તેમની વિદાય પછી બેલી તરીકે શિષ્યોના માર્ગદર્શન માટે પવિત્ર આત્મા મોકલી આપશે. સાચે જ ઈસુની પવિત્ર આત્માના રૂપમાં શિષ્યોને આપેલી વિદાયવેળાની આ ભેટ પ્રેષિતો અને ઈસુના અનુયાયીઓ માટે સાંત્વન આપનાર, માર્ગદર્શન આપનાર અને પ્રેરણા આપનાર મિત્ર તરીકે ત્યારથી માંડીને આજ દિન સુધી અનન્ય રીતે કાર્યરત છે. તેના થકી જ ધર્મસભા સ્થાપિત થઈ અને પૃથ્વીના છેડા સુધી વિસ્તરી થકી, જેના પરચાઓ આપણે પ્રેષિતોના ચરિત્રોના ગ્રંથમાં જોઈ શકીએ છીએ. ઈસુ ત્રીજી મહત્વની વાત કહે છે કે ઈસુએ તેમની પોતાની શાંતિ શિષ્યોને આપી. આપણે શાંતિની વાત હંમેશા કરતા રહીએ છીએ અને કોઈને પણ શુભેચ્છાઓ પાઠવવામાં સ્વાસ્થ્યની સાથે શાંતિની વાત કરીએ છીએ, પણ ઈસુ જે શાંતિ આપે છે એ આપણી સંસારી શાંતિ જેવી નથી. ઈસુની શાંતિમાં સમાયેલા છે ત્રણ તત્વ: સરળતા અને મગજની સ્વસ્થતા અર્પિત સભર શાંતિ, જેનાથી ફિકર કે કાળજી રાખવાની બુદ્ધિ મળે પણ બિનજરૂરી ગભરાટ નહીં. હૃદયની સરળતા, હૃદયની સરળતા મળે તો બાળક જેટલી સરળતા પ્રાપ્ત થાય અને જેમ બાળક હંમેશા ભગવાનની સૌથી નજીક હોવાની અલૌકિક શાંતિ અને સરળતાથી જીવી શકે છે તેવી રીતે જીવી શકે છે. દિવ્યતાનો સ્પર્શ ઈસુ પાસેથી જે મળે તે કોઈ પણ બાબતમાં ઈસુનો દિવ્ય સ્પર્શ આપોઆપ જ ભળે છે અને તેથી જ ઈસુની શાંતિમાં દિવ્યતાનું વરદાન પણ ભળે. આપણે પવિત્ર આત્માના વરદાનો અને ઈસુની શાંતિના સાચા સાક્ષી બની શકીએ એ માટે ઈશ્વરની વિશેષ કૃપા માગતા રહીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.